ચૈત્ર મહિનાના પ્રારંભે આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે, જેથી માતાજીના ઉપાસકો મોટી સંખ્યામાં દર્શને મંદિરમાં ઉમટી રહ્યા છે. સુરતના અંબિકા નિકેતન મંદિરમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. મંદિરમાં માતાજીનો અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો છે, જેના દર્શન કરીને ભાવિકો આજે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે. મંદિરમાં પણ ભાવિકોની સુવિધાને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. મંદિર પરિસરમાં અલગ વ્યવસ્થા કરાઈ હતી. પાલે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્ર નવરાત્રિના પર્વ નિમિત્તે દર્શન માટે ભાવિક ભક્તો વહેલી સવારથી ઉમટી રહ્યા છે. મંદિરમાં હવન યજ્ઞ સહિતના કાર્યક્રમની ઝાંખી જોવા મળી રહી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા કહેવાયું કે નવ દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તથી લઈને દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. રેલિંગ પણ રખાઈ છે. તકલીફ ન પડે તે માટે પાણી અને સ્વયંસેવકોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વહેલી સવારથી ભાવિકો ઉમટ્યા હતા. ચૈત્ર નવરાત્રી નિમિત્તે મેનેજિંગ ટ્રસ્ટીએ કહ્યું કે દર્શન વહેલી સવારથી ભાવિકો કરી રહ્યા છે. આ સમયમાં ઉપવાસના કરવામાં આવે છે. આરોગ્ય સિદ્ધિ રિદ્ધિની કામના માતાજી પાસે કરવામાં આવે છે. એકાદ લાખથી વધુ ભાવિકો દર્શને આવવાના છે, ત્યારે તેમના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજી તેમના ભાવિકોને સારા આશીર્વાદ આપીને કલ્યાણ કરે છે.
માતાજીની નવ દિવસની અહીંયા ગાડી અંબિકા નિકેતનમાં ખૂબ જ સુંદર અને ઉમંગમય ભક્તો માટે વ્યવસ્થા રાખી છે. નવ દિવસે ભક્તો લોકો ખૂબ જ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રથમ માતાજીના પૂજા અર્ચના કરી અહીંયા દર્શન કરીને પોતાના પછી પોતાના ઘરે કરે છે. અહીંયા ગાડી વ્યવસ્થામાં એવી રાખી છે, મંદિરવાળાએ દર વર્ષે રાખે છે એવી જ સુંદર વ્યવસ્થા છે. ભક્તો માટે રેલિંગ બનાવવામાં આવી છે અને ભક્તોને જગ્યા જગ્યાએ પર કોઈ પણ તકલીફ ન થાય એના માટે સ્વયંસેવક રાખવામાં આવ્યા છે અને પાણીની વ્યવસ્થા પણ રાખી છે. કોઈને નાના મોટા બાળકને અથવા કોઈ વૃદ્ધને કંઈ તકલીફ ન થાય એના માટે લિફ્ટની પણ વ્યવસ્થા અમે બનાવી છે. ચૈત્ર નવરાત્રિનો મહાત્મ્ય એ છે કે માતૃ આ ચૈત્રી નવરાત્ર જે છે તે કઠિન અને ખૂબ જ એક કઠોર હોય છે. કેમ કે જે પ્રમાણે સૂર્યનો તાપ વધે છે તે જ પ્રમાણે માતાજી ભક્તની પરીક્ષા લેવા માટે જ્યારે એ સાધના કરે છે તેનું તપ વધારવા માટે તપ ત્યાં ગાડીથી નીચે એના થોડું કઠિ અઘરું કરી દે છે. કેમ? કેમ કે તેની પરીક્ષા લે છે. એની પરીક્ષામાં જો જે ભક્ત પાસ થઈ જાય છે તેને જીવનની અંદર ભવસાગરથી તે તરણ કરી દે છે.
Bureau report, L K Star News, Surat.